અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. ગત ગુરુવારે અમદાવાદમાં એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનામાં મોત પામેલા વરણામાની રહેવાસી તરલિકાબેનનો પાર્થિવ દેહ ગામે લાવવામાં આવ્યો હતો. શોકમય માહોલ વચ્ચે અંતિમ દર્શન માટે ગ્રામજનો ઉમટી પડ્યા હતા. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અંતિમ યાત્રામાં હાજર રહી પરિવારજનોને સાંત્વના આપી હતી.
ગત ગુરુવારે અમદાવાદમાં ગોઝારી અમદાવાદથી લંડન જતા વિમાનમાં દુર્ઘટનામાં મૃત્યુ પામેલા વરણામાના તરલિકાબેનનો પાર્થિવ દેહ તેમના નિવાસસ્થાને લાવવામાં આવતા ગ્રામજનોમાં ઘેરા શોકની લાગણી પ્રસરી. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અંતિમ યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. ગત ગુરુવારે અમદાવાદમાં એર ઇન્ડિયાના Dreamliner A I one seven one zero કે જે બસો ત્રીસ મુસાફરો, બે પાયલોટ અને દસ ક્રૂ મેમ્બર્સ સાથે અમદાવાદથી લંડન જવા માટે ટેક ઓફ કર્યું હતું અને બપોરે એકને ચાલીસ કલાકે ગણતરીના સેકન્ડ્સમાં જ દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. આ ગોઝારા અકસ્માતમાં એકને બાદ કરતા તમામના કરુણ મૃત્યુ નિપજ્યા હતા. મૃતકોના ડીએનએ ટેસ્ટ બાદ હવે મૃતદેહો તેમના સ્વજનોને સોંપવામાં આવી રહ્યા છે. ત્યારે આજે વરણામાના વતની તરલિકાબેનનો પાર્થિવ દેહ તેમના નિવાસસ્થાને આવી પહોંચ્યો હતો, જ્યાં ગ્રામજનોમાં શોકની લાગણી પ્રસરી જવા પામી હતી. મૃતકના અંતિમ યાત્રામાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મૃતકના પરિવારને સાંત્વના પાઠવી હતી.
જેમાં બસો બેતાલીસમાંથી બસો એકતાલીસ પેસેન્જરોના દુઃખદ અવસાન થયા છે. ડભોઈ વિધાનસભાના વરણામા ગામના તરલિકાબેન એ પણ લંડન જવા માટે આ પ્લેનમાં હતા અને પ્લેન ક્રેશમાં એમનું પણ દુઃખદ અવસાન થયું છે. આજે એમનો મૃતદેહ અહીંયા લાવવામાં આવ્યો છે. આજે એમની અંતિમ ક્રિયા છે. હું પ્રભુને પ્રાર્થના કરું છું કે એમના આત્માને શાંતિ આપે અને એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે.
વિમાન દુર્ઘટના બાદ હજી પણ મૃતદેહોની ઓળખ અને અંતિમ વિધિની પ્રક્રિયા ચાલી રહી છે. આવા ગોઝારા દુર્ઘટના લોકોને સાવધાન કરનારી અને ઊંધી અસર પમાવનારી બની રહે છે. તરલિકાબેનના અંતિમ યાત્રામાં જોડાયેલા દરેક વ્યક્તિના ચહેરા પર દુઃખની લાગણી સ્પષ્ટ જોવા મળી રહી હતી. પરિવાર માટે આ ક્ષણ કોઈ ભૂલી ન શકે તેવો ઘાવ બની ગઈ છે.